અને કેમ છો બધા? જય માતાજી. બધાએ જમી લીધું કે નહીં કે બાકી છે? સારું, હટાવજે, ચપ્પલ પહેરતી જા. બધા કેમ છો? મજામાં બધા? હાય, how are you? ને બપોરના વાગી ગયું એક, એક વાગી ગયો છે. મને ધાગો નહીં જાતો છે, કેમ ધાગો નહીં જાતો? કેમ છો બધા? હાય, how are you? જય માતાજી બધાએ, જય શ્રી કૃષ્ણ. આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. બધા કેમ છો? અમારી ચેનલમાં ઘણા બધા short video, long video, live video, તો જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. જય માતાજી, જય માતાજી નરેશભાઈ, જય વિહતમાં. કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો અને જમી લીધું કે નહીં? વિડીયોને લાઈક કરજો. અને બહુ એટલે બહુ જ ગરમી છે અમારે તો. હાલ તો પંખે બેઠા, પણ ગરમી બહુ છે. Thank you like કરવા માટે. જય માતાજી. સ્વાગત છે અમારી ચેનલમાં. અને પહેલી લાઈક આવી છે નરેશભાઈની. તમારી લાઈક કયા નંબરની છે એ પણ કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. કેમ છો બધા? બધા મજામાં તો છો? બધાએ જમી લીધું કે નહીં? બપોરનો વાગી ગયો હોય 1, એટલે લગભગ બધાએ જમી તો લીધું જ હશે. કોમેન્ટ કરો તો. રોકીભાઈ, જય માતાજી. હા, કેમ છો ભાઈ? કોમેન્ટ કરો તો મને વાતો કરવાની થોડી મજા આવે. કોમેન્ટ કરશો તો મને વાતો કરવાની મજા આવશે. હાય, જય માતાજી ભાઈ. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ને હવે નવરાત્રિ નજીક આવી રહી છે. હાય ભગવતીબેન, હાય, જય માતાજી, કેમ છો? જન્નત હરેશ ઠાકોર, બસ મજામાં છીએ, તમે કેમ છો? અબિયાણાથી જય માતાજી. કયું કેમ? રાધનપુર, રાધનપુરના છીએ. જય માતાજી ભાઈ, કેમ છો? કેમ છો? મજામાં? અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાલાજી ઠાકોર, જય માતાજી ભાઈ, ઘણા દિવસે લાઈવમાં આવ્યા, વિડીયોને લાઈક કરી દેજો. કેમ છો? એકદમ ફાઇન છું અને અમે રોજ લાઈવમાં આવીએ છીએ, તો રોજ લાઈવમાં આવતા રહેજો. જય માતાજી. તો બધાએ જમી લીધું કે નહીં? કેમ છો? જાસલ, ઓકે જાસલબેન, કેમ છો? વ્યક્તિ ક્યારે ક્યાં રહું છું? રાધનપુર ભાઈ, અમે રાધનપુરના છીએ. રાધનપુર, રાધનપુરની જ છું. જય માતાજી. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરજો. શું નોકરી? નહીં ભાઈ, હું કોઈ નોકરી કરતી નથી, બસ હું મારા હાઉસ વાઈફ છું. જય માતાજી ભાઈ. વીએમ રાવલ, જય માતાજી ભાઈ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ છો? મજામાં? ચશ્મા શું નથી સારા લાગતા? તો ચશ્મા પહેરી રાખું, પણ તો મને કોમેન્ટ વાંચવામાં થોડી તકલીફ થાય છે. બેન, આઈડી બદલી નાખી છે. ઓકે બેન, ઓકે બેન, ઓકે, તમે આઈડી બદલી નાખી છે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, કેમ છો? મજામાં? હું એકદમ મજામાં છું, તમે કેમ છો? અને રોજ અમે 1 વાગે લાઈવ આવીએ છીએ, તો રોજ લાઈવમાં આવજો બધા. અમારું લાઈવમાં બસ અમે અજાણ્યા માણસોથી વાતો કરીએ એટલું જ છે, અમારો કોઈ ટોપિક વિશે નથી હતી. બસ મજામાં છીએ, તમે કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધાના સપોર્ટથી મારે 62,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જવા આવ્યા છે. હજુ પૂરા નથી થયા, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો પૂરા પણ થઈ જશે. ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હા બેન, અમે જમી લીધું છે, તમે જમી લીધું કે નહીં? બસ જમીન હાલ અમે લાઈવ ચાલુ કર્યું. રાધનપુર, રાધનપુરના છીએ ભાઈ અમે. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો ભાઈ. અને અમારી ચેનલમાં સોંગ પણ છે, વિડીયો સોંગ પણ છે, તો જોવાનું ભૂલતા નહીં.
સારી બધું છે. Okay, thank you, thank you ભાઈ, લાઈક કરવા માટે thank you. ને ગરમી પણ બહુ છે. તમારે કેવી ગરમી છે? રાધનપુરમાં તમે શું કરો છો ભાઈ? મારું રાધનપુરના આજુબાજુ, રાધનપુરના બાજુના ગામની છું હું. પ્રોપર રાધનપુરની નથી. ડાકણ હાઉસને ને તને લઈ જશે, ભલે કે લઈ જાતી. ગૌરીબેન, જય માતાજી, કેમ છો બેન? મજામાં? શું કરો છો? બસ મજામાં છીએ અમે ભાઈ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધાના સપોર્ટથી મારા 62,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જવા આવ્યા છે. તો thank you all friend, support કરો છો એવા કાયમ કરતા રહેજો. કેમ કુકુને બેન પડી હવે બધી જતી રહી લાગે. એ તો તારે એવું જ હોય ને કુકુ, આખા દાડો થોડો હોય. જય માતાજી બધાને, કેમ છો? કોમેન્ટ કરજો. તો ટ્રેન્ડિંગ સોંગ ગાઓ. Trending song Mukesh official channel. જય માતાજી ભાઈ, કેમ છો બધા? મજામાં? શું કરો છો? જય માતાજી, જય માતાજી. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. લાઈક તો આવી નથી ભાઈ. જય માતાજી. લાઈક કરતા રહો અને તમારી લાઈક કયા નંબરની છે એ પણ કોમેન્ટ કરજો. ડિરેક્ટર જીગરભાઈ 555, 555 પણ જોડેલા છે. જય માતાજી, કેમ છો ભાઈ? હા, અમે જમી લીધું ગૌરીબેન, તમે જમી લીધું કે નહીં? કેમ છો? અને અમારા વિડીયો પણ શોર્ટ વિડીયો, લોંગ વિડીયો બધું હોય છે, તો જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, કેમ છો? લાઈક કરવા માટે thank you, thank you ભાઈ. જય માતાજી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you like માટે. કેમ છો બધા? જય માતાજી. અને અમારા શોર્ટ વિડીયો, લોંગ વિડીયો બધો છે, તો જોવાનું ભૂલતા નહીં અમારી ચેનલમાં. અમારી ચેનલની મુલાકાત લેજો અને કોઈ પણ વિડીયો બનાવવા માટે અમારો મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે, મહેશજી ઠાકોર કરીને, મહેશજી ઠાકોર મોબાઈલ નંબર છે ચેનલમાં, તો કોઈ પણ વિડીયો બનાવવા માટે કોન્ટેક્ટ કરશો. જય માતાજી બધાને, કેમ છો?
જય માતાજી. લાઈક કરવા thank you ને લાઈવમાં જોડાવા માટે પણ thank you, thank you. બધા લાઈવમાં આવ્યા છો તો. Thank you. 10મી લાઈક પણ આવી ગઈ છે. કુકુ ખા બે રી બે. રાધનપુરના દેશી સોંગ ગાઓ. રાધનપુરના લગન ગીત ગાઉં દેશી. હે ગોમના ગોદરે શેણો રે વાયો, ગોમના ગોદરે શેણો રે વાયો નર. હું એ ભૂલી ગઈ હતી. જય માતાજી, જય ગોગા. ગીત અધૂરું રહી ગયું, મને ભૂલી ગઈ વચ્ચે. અરે કોના તારી ગોપીઓ રે સોના રાસે રમવા, ગોમના ગોદરે શેણો રે વાયો, ગોમના ગોદરે શેણો રે વાયો, ન હોઠિયો વાઢવા જાય કોના તારી, હારે કોના તારી ગોપીઓ રે સોના રાસે રમવા જાય, હારે કોના તારી ગોપીઓ રે સોના રાસે રમવા જાય. પપ્પા જઈને આવતા, હા, મારા પપ્પા જઈને આવતા રહ્યા. આંખોમાં કેટલા નંબર છે તમારે? તમારો અવાજ સારો છે, thank you. અને અમારો અવાજ સારો છે. અમારો વિડીયો સોંગ બધું અમારી ચેનલમાં જ છે. મારું સોંગ છે અને અમે ટૂંક સમયમાં અમે બીજું પણ સોંગ રેકોર્ડિંગ કરવાના છીએ. સારા ગાવ છો, thank you, thank you, thank you. મારું સોંગ પણ મારી ચેનલમાં છે, તો મારી ચેનલની મુલાકાત લેજો. લો ઋત્વાબેન, જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. જગયા ખોજા કર તું એથી તલડું બહુત ભાઈ રે, જગયા ખોદવા કર તું એથી તલડું બહુત ભાઈ રે, જેથી મોઢા ફેરવે મોનવી એથી તલડું બહુત ભાઈ રે, તારી ધીરજ ખોટી જાય તો મોગલને યાદ કરજે, મોગલને કેજે, હે મોગલને કેજે, ભેડિયા વાળી ભેડી આવશે. તમારું નામ શું? મારું નામ છે ભગવતી ઠાકોર. તમે અમારા પ્રોગ્રામ આવજો બેન. ભાઈ, અમારો મોબાઈલ નંબર વિષ્ણુ પ્રજાપતિ, અમારો મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે, તો ત્યાંથી કોન્ટેક કરવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી ઋત્વાબેન. ને અમારું સોંગ, વિડીયો સોંગ બધું અમારી ચેનલમાં છે ને ટૂંક સમયમાં અમે બીજું સોંગ રેકોર્ડિંગ કરવાના છે. જો કે અમારે બસ 2 દિવસમાં જ કરવાનું હતું, પણ મારે થોડી પ્રોબ્લેમ છે એટલા માટે હું 2 દિવસ પછી કરીશું એમ કે થોડું. નહીં બહેન, નંબર નથી બહેન, નંબર અમારી ચેનલમાં જ છે, જોઈ લો. અમારી ચેનલમાં જાઓ, જ્યાં મારો ફોટાનો લોગો દેખાય ત્યાં જાઓ, ઉપર જ નંબર છે. મારી ચેનલ જે ખોલશો ને ત્યાં જ નંબર દેખાશે ઉપર, મહેશજી ઠાકોર કરીને તેમનો નંબર છે. મારી જોડે વાત કરાવી દેશે એ તમને. મારા હસબન્ડ છે. મારું નામ ઋત્વા. હા બેન ઋત્વા, મેં તમારું નામ લઈ લીધું છે. હેર ઓપન પ્લીઝ દીદી. ભાઈ, બહુ જ ગરમી છે તો હેર ઓપન ના થાય. ને હવે ટૂંક સમયમાં નવરાત્રિ આવે છે, તો બધાને કેવી નવરાત્રિની તૈયારી ચાલુ છે? બસ મજામાં છીએ, જય માતાજી. નવરાત્રિ આવે છે, કેવી ચાલુ છે તૈયારી? સૈયર મોરી રે ચાંદાની રે પાછવાડે, ઓલો સૂરજ કેદી ઉગશે રે લો, ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ. સૈયર મોરી રે પગ પરમણે મારે કડલા. બોલો ચાલ, મારે પ્રોબ્લેમ એ કે બધા હાલે છે. ભગવતી ભગવાન કૃષ્ણનું સોનગઢ બોલો. ભગવતી ભગવાન કૃષ્ણનું સોનગઢ બોલો. હેલો ફ્રેન્ડ, હાય, જય માતાજી, હાય, કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ. તારા ઘરે આવ્યા હતા? ક્યારે આવ્યા હતા બેન? જન્નતબેન ક્યારે આવ્યા હતા? જાસલબેન, અમને ખબર નહીં તમે અમારા ઘરે આવ્યા હતા. શું કરો? બસ બેઠા છીએ, તમે કેમ છો? અમને ખબર નથી, હું ઘરે જ હોઉં છું લગભગ. અમારે ને ચાલી તમે? હા, હું અમદાવાદ હશું તો. હા, હસું હસું હો બેન. જય માતાજી, કેમ છો? તમારી કેવી તૈયારી નવરાત્રિની? બસ સારી છે. તું ક્યાં કરતી હોતી હો?
અરે, કામ છે એટલે હું નીકળું છું. ઓકે, વાંધો નહીં ગૌરીબેન, તમે જઈ શકો છો. બસ અમારે પણ સારી જ છે હો નવરાત્રિની. તમે લાઈક કરી છે બેન, thank you. Karshanbhai, જય માતાજી. મેં તમારી ચેનલની મુલાકાત લીધી હતી, બહુ સારી છે ચેનલ. કેમ છો? બસ મજામાં છું, તમે બધા કેમ છો? જય માતાજી. ચકલી મસ્કરા મારા સોંગ ગાઓ. હે મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, હે મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે. મારા ચિયા ભાઈ નંબાડી મસ્કારા મારે. તમારા ગામ છે નવરાત્રી? હા, અમારા ગામ પર નવરાત્રી થાય છે હો. માં એક નવો સ્ટુડિયો બન્યો, 500માં રેકોર્ડિંગ કરી આપશે. ભાઈ હશે, મને શું ખબર. શ્રવણભાઈ, જય માતાજી. જી બીજી ગેમિંગ અકાઉન્ટ હશે હો, મને નથી ખબર, મને કોઈ ઓળખાણ. ભગવતી, મારા વીડિયો જોજો અને હા ભાઈ, મેં લાઈક કરી છે, તમારા વીડિયો જોયા હતા હો. તમારા લાઈવમાં પણ હતી હું. અમારે ટૂંક સમયમાં બસ અમારું બીજું સોંગ પણ આવે છે. અમે ટૂંક સમયમાં કરવાના છીએ. જો કે સોંગ તો તૈયાર થઈ ગયું છે, બસ ખાલી રેકોર્ડિંગ અને વીડિયો સોંગ બનાવવાનું છે, એટલે શૂટિંગ પણ કરવું પડશે. તમને ચિંતા ના કરશો, હું સપોર્ટ તમને કરીશ. રામ નવા. સાચી વાત બેન, ગૌરીબેન તો ફૂલ સપોર્ટ કરે છે મને. જય વિહતમાં સરકાર અદગામ. કરશનભાઈ, જય માતાજી. જય વિહતમાં સરકાર ગદગામથી કરશનભાઈને કહે છે જય વિહતમાં. 13મી લાઈક સાથે તમારા અમારા તરફથી જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. કેમ છો બધા? જય માતાજી.
2 મહિના પહેલી સબસ્ક્રાઈબ કરેલી છે. હા ભાઈ, હા, તમે 2 મહિના પહેલાં સબસ્ક્રાઈબ કરી હશે. તમારો ખૂબ ખૂબ આભાર, thank you ભાઈ, સબસ્ક્રાઈબ કરવા માટે અને સપોર્ટ કરવા માટે. તમારા બધાના સપોર્ટથી તો હું આજે આટલી આગળ છું. ને હવે બસ ઓકે, જય માતાજી, બાય. અને ફરી કાલે મળીશું, કેમ કે મારે થોડું કામ છે એટલા માટે ફરીથી કાલે મળીશું. જય માતાજી, બાય. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી બધા. અને બધા જે એકાબીજાની ચેનલ છે એમને સપોર્ટ પણ કરતા રહેજો, કેમ કે એકાબીજાના સપોર્ટથી કે છે. બોલો. બસ મજામાં છીએ અને એક બધાના સપોર્ટથી જ આપણે આગળ વધી ગઈએ, નકે આપણે બીજાને સપોર્ટ કરવો પડે, બીજા આપણને સપોર્ટ કરે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. એક લગ્ન ગીત ગાઈ નાખો. હા, લગ્ન ગીત અશોકભાઈ, જય મેલડીમાં. અને મારો લાઈવનો ટાઈમ પણ ખતમ થઈ જવા આવ્યો. આજે બહુ લાઈવ નહોતું થવાનું, પણ લગ્ન ગીત અમે ગાતા જાય. હોંસા ગઢને ગિરનારે, હોંસા ગઢને ગિરનાર, હોનાની રે ચોજે મોરલો મોતી ચણવા જાય. હોનાની રે ચોજે મોરલો મોતી ચણવા જાય. હે વે વૈ ઉતારો દેવરાયો, વે વૈ ઉતારો દેવરાય. ઉતારાનો શોખીન મારો વીર આયો તારે દેશ. ઉતારાનો શોખીન મારો વીર આયો તારે દેશ. પછી રાખે. જય માતાજી ગૌરીબેન, ઓકે બાય. જય માતાજી બધાને, બાય, જય શ્રી કૃષ્ણ, રામ રામ.